તો આજે સતત બીજા દિવસે કોંગ્રેસની CECની બેઠક મળશે. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશના ઉમેદવારો પર ચર્ચા થશે. ગઈકાલે 50 જેટલા ઉમેદવારો નક્કી કરાયા હતા, ત્યારે કોંગ્રેસના 18 ઉમેદવારો જે ગુજરાતના હજી પણ બાકી છે તેની જાહેરાત ગમે તે સમયે કોંગ્રેસ કરી શકે છે. કોંગ્રેસે અમદાવાદ પૂર્વના ઉમેદવાર ફરીથી જાહેર કરવા પડશે. ગઠબંધનમાં કોંગ્રેસ બે બેઠક આપને આપી ચૂકી છે, તેવામાં હજુ પણ 18 જેટલા ઉમેદવારો જાહેર કરવાના કોંગ્રેસના બાકી છે, જેના માટે CECની આજે બીજા દિવસે પણ બેઠક મળવાની છે અને CECની બેઠકમાં આ નામો પર આજે ચર્ચા કરવામાં આવશે. મોવડી મંડળ એ ચર્ચા કરશે કે આખરે કોને ઉમેદવારી કરાવી શકાય, કારણ કે ભારતીય જનતા પાર્ટી એક તરફ 22 જેટલા ઉમેદવારો જાહેર કરી ચૂકી છે અને તેમની સામે જે અન્ય 18 ઉમેદવારો હજી પણ કોંગ્રેસને જાહેર કરવાના બાકી છે તે કોણ હોઈ શકે છે, તેના પર આજે મંથન થઈ રહ્યું છે.